નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં આજે જીરુના બજાર ભાવ શું બોલાયા અને આજે ભાવમાં કેટલો વધારો થયો કે ઘટાડો તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો પસંદ આવે તો વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. ખેડૂત મિત્રો, આજના તાજા જીરુના બજાર ભાવની જો આપણે વાત કરીએ તો વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 3875થી 4245 રૂપિયા બોલાયા. રાજકોટમાં 3701થી 4305, સાવરકુંડલામાં 3900થી 4350, રાપરમાં 3601થી 4200, વિસાવદરમાં 3500થી 3900, ભચાઉમાં 4000થી 4261, ધાંગધ્રામાં 3735થી 4210, જેતપુરમાં 3100થી 4100, બોટાદમાં 3500થી 4215, મોરબીમાં 3850થી 4300, પોરબંદરમાં 3400થી 4125, બાબરામાં 3845થી 4125, અમરેલીમાં 2875થી 4175, વાંકાનેરમાં 3700થી 4250, પાંથાવાડામાં 3700થી 4000, જસદણમાં 3800થી 4225, જૂનાગઢમાં 3850થી 4150, સમીમાં 3900થી 4411, ધ્રોલમાં 3300થી 4220, ધાનેરામાં 3300થી 4201, પાટડીમાં 4110થી 4347, જામનગરમાં 2500થી 4290, ભાવનગરમાં 3600થી 4242, હારીજમાં 3950થી 4452, અંજારમાં 3075થી 4280, વિસનગરમાં 3600થી 3600, કાલાવડમાં 3400થી 4185, તળાજામાં 1000થી 4355, ગોંડલમાં 3351થી 4411, ભાભરમાં 3202થી 4132, ઊંઝામાં 3900થી 4000, ઊંઝામાં 3900થી 5150, પાટણમાં 3300થી 4100, વારાહીમાં 3711થી 4300 અને રાધનપુરમાં 2910થી 4455 રૂપિયા આજે જીરુના એક મણના ભાવ બોલાયા હતા. આભાર ખેડૂત મિત્રો. વિડીયો જો પસંદ આવે તો વિડીયાને લાઇક કરી દેજો. ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.